નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધ પરિચય વિશે જોઈએ છીએ, તો આજે જોઈશું અસેડીયો. અસેડીયો પણ આપણા જીવનની અંદર આપણે બધા પરિચિત જ છીએ કે અસેડીયો આપણે અમુક કામમાં આપણે વાપરીએ છીએ, પણ આયુર્વેદની દ્રષ્ટિએ અસેડિયાના શું ગુણ છે એ આપણે જોઈએ. અસેડીયો ખાસ કરીને ઉષ્ણ છે અને પુષ્ટિદાયક છે. એ વાયુનો ખાસ કરીને નાશ કરે છે અને ઘોડાનો નાશ કરે છે. તો અસેડિયાની ખાસ કરીને ખીર બનાવવામાં આવે છે અને એ ખીર છે એ કમરના દુખાવામાં ઉત્તમ કામ કરે છે. અને જે સ્ત્રીને જે ડિલિવરી આવી હોય ત્યારે બે મહિના પછી અસેડિયાની ખીર ખવડાવવાથી એના ધાવણની અંદર વૃદ્ધિ થાય છે. અને વધારામાં આપણે શિયાળામાં જે પુષ્ટિદાયક બધા લાડુ, પાક બધું બનાવીએ છીએ, તો એની અંદર પણ અસેડીયો ઉમેરવાથી આપણને વધારે ગુણકારી બને છે. અસેડિયાને પાણીમાં વાટીને લેપ કરવાથી ચામડીના રોગની અંદર ફાયદો થાય છે. આવા બધા અનેક ગુણો અસેડિયાના આપણે મળે છે. ત્વચાના દોષમાં ખાસ કરીને અસેડીયો ઘણો કામ કરે છે. તો આ બધા ગુણો આપણે અપનાવીએ અને અસેડિયાનો પણ આપણે ઉપયોગ કરીએ. વધારે ઔષધીય માહિતીઓ માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.